કેટલે રહ્યા? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આશા કરીએ છીએ મજામાં જ હશો ને. આપણે જો તો જુઓ, સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા. તમને ખબર છે આપણે ક્યાં જવાનું છે? તો આપણે જવાનું છે ગેળા હનુમાન દાદાના દર્શન કરવા. તમે આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે તમને હનુમાન દાદાના દર્શન કરાવું ગેળાના. તો તમે તૈયાર થઈ ગયા?
બસ, I am ready.
Finally અમે તૈયાર થઈ ગયા. બાઇક લઈને નથી જવાનું, આગળ આવેલી છે ગાડી આપણે. તો તૈયાર થઈ ગયા છે. હવે જલ્દી કરો. હવે તમે ફોન બોન લીધા તમારા?
મારો ફોન.
અમારા ભારતી અને ઘરે રાખવાના છે. ભારતીની થોડા થોડા નારાજ છે, કારણ કે ફેરે ફેરે આવી ગરમીમાં છોકરાને હેરાન થવા ના લઈને જવરાય. જુઓ તમે, બીજે ફેરે તમને લઈ જશું ભલે. અમારા છોકરાને આબુ છે, પણ શું કરે ફ્રેન્ડ, ગરમીના કારણે ના લઈ જવરાય. એટલે નેક્સ્ટ ટાઈમ છોકરાનો વારો. અમારે આશીષને આવવાનો. આશીષ, તું આવીશ? તાર તો નહીં એટલો શોખ.
કંટાળો આવે.
એ દાદાના દર્શન કરવામાં કંટાળો આવે?
ના જાતા.
જાવા આમ તાપ લાગે, ગરમી લાગે નહીં. હું કંઈક ભૂલી રહી છું, હજી એક મોબાઈલ લેવાનો બાકી પડ્યો છે. મોબાઈલ લીધો? મારો મોબાઈલ જઈ ગયો પેલો.
ના, તારો નથી લીધો એ છે ફોન.
આરતી, અમે જ્યાં છે ખાવા બનાવ્યું છે, ખાઈ લેજો દીકા. હો સાયા, મંદિરે દર્શન કરતા હો, પગે લાગતા હો. કેવી લાગે છે ઘડિયાળ? મને ઘડિયાળ નવી નહીં લઈ આલતા, જૂની ઘડિયાળ પહેરીને જવું રહી. ઘડિયાળ લઈ આલો મને, અત્યારે જ લઈ આલો દિયોદરમાં. દિયોદર તને એટલે.
ઘડિયાળ નવી લેવી?
હવે દિયોદરમાંથી.
કશો વાંધો નહીં, લઈ આલીશ બિંદાસથી હો.
આ ઘડિયાળ ચારની છે, 6-7 મહિના થઈ ગયા. તો ફ્રેન્ડ, અત્યારમાં જ ગરમી જેવી પડી રહી છે. જો, મને તો પરસેવો વળી ગયો છે. અને આપણે તો જો થેલો બેલો વળગાડી અને તૈયાર થઈ ગયા તો હેડ્યા છે ગેળા. એટલે ચમ કે થેલો તો જોવે, થેલામાં જો આમાં હે ને મારી લિપસ્ટિક આવી રે, પછી કાજલ આવી રે, મોબાઈલ, બે મોબાઈલ છે, એક મોબાઈલ આમાં પડ્યો રે. આવી ગયું આપણું બાઇક. આપણે બાઇક સોગા સુધી જ લઈને જવાનું છે ફ્રેન્ડ. સોગાથી ગાડીમાં બેસી જવાનું. એ મમ્મી રે, સડી ગયા બાઇકમાં, જવા દે. નાળિયેર લેવા ઊભા રહ્યા છે બ્લોકમાં. તો ફ્રેન્ડ, આપણે ફાઇનલી પહોંચી ગયા છે દાદાના દર્શન કરવા ગયા. કેટલે રહ્યા?
તમારી યથાશક્તિ પ્રમાણે દાનપેટીમાં ફરજિયાત સિંદૂર મફતમાં ચઢાવાય. આપીને રાખો. તમારો કિંમતી.